વાગરા તાલુકાના જોલવા નજીક આવેલી ફિલાટેક્સ ઇન્ડિયા લિમિટેડ કંપની દ્વારા ભેંસલી ગામના ડેલાવાલા ક્રિકેટ ગ્રાઉન્ડ કે ફિલાટેક્સ યુથ ક્રિકેટ કપ ટુર્નામેન્ટનો આજ રોજ શુભારંભ કરાયો હતો, જેમાં અલગ અલગ કંપનીઓની ટીમોએ ભાગ લીધો હતો. જોલવા નજીક આવેલી ફિલાટેક્સ ઇન્ડિયા લિમિટેડ કંપની દ્વારા દર વર્ષે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે, જેમાં આ વર્ષે પણ ફિલાટેક્સ ઇન્ડિયા લિમિટેડ કંપની દ્વારા ભેંસલી ખાતે આવેલા ડેલાવાલા ક્રિકેટ ગ્રાઉન્ડ પર ફિલાટેક્સ યુથ ક્રિકેટ કપ ક્રિકેટ ટુર્નામેન્ટનું આજરોજ બીડીસીએના પ્રમુખ દુષ્યંત પટેલ અને પ્લાન્ટ હેડ વેણુ વ્યાસના વરદ હસ્તે શુભારંભ કરવામાં આવ્યો હતો. આ ટુર્નામેન્ટમાં દહેજ ઔદ્યોગિક વિસ્તારમાં આવેલી બાર જેટલી કંપનીઓના ખેલાડીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ પ્રસંગે ભરૂચ ડિસ્ટ્રિક્ટ એસોસિએશનના પ્રમુખ દુષ્યંત પટેલે દરેક ટીમના ખેલાડીઓને શુભેચ્છાઓ પાઠવી ખેલદિલીથી ટુર્નામેન્ટ રમવા જણાવ્યું હતું. આ પ્રસંગે ફિલાટેક્સ કંપનીના પ્લાન્ટ હેડ વેણુ વ્યાસ, ટોયોઇંગ કંપનીના એચઆર હેડ વિરેન્દ્ર રાજપૂત, ફિલાટેક્સ પ્લાન્ટના તમામ એચઓડી, આજુબાજુથી પધારેલા ક્રિકેટ રસિકોએ હાજરી આપી હતી.
ઉપર ફિલાટેક્સ કંપનીએ બહુ સુંદર આયોજન મેચનું કર્યું હતું અને ગઈ વખતે આપણે એમાં હતું કે ગ્રાઉન્ડની આજુબાજુ બધું ખુલ્લું હતું. આજે ગ્રાઉન્ડ જોઈએ છે તો ખૂબ સુંદર રીતે મેન્ટેન છે, ફેન્સિંગ થઈ ગઈ છે અને ઘણી બધી સુવિધા એડ થઈ છે. ખાસ કરીને બાર કંપનીએ આ ટુર્નામેન્ટમાં ભાગ લીધો છે. આપણે બધા એટલા બધા બિઝી શેડ્યુલમાં આવી જઈએ છીએ કે જીવનમાં ક્યાંક યુવાનીમાં આપણે રમતા હતા કે કંઈ પણ પ્રવૃત્તિ કરતા હતા ત્યારે આપણને ભેગા મળીને કામ કરતા હતા. હવે જ્યારે ફેક્ટરીઝમાં કામ કરતા થઈ ગયા, જીવનના આટાપાટામાં આવી ગયા, આ મેચ હું એટલું કહી શકું કે એ બધા જ મિત્રોને ભેગા કરે છે. ફેલોશિપ જબરદસ્ત થાય છે, ફ્રેન્ડશિપ જબરદસ્ત થાય છે. આવી ટુર્નામેન્ટનો ઉદ્દેશ જ આ છે કે પ્રોફેશનલ પ્લેયર્સ લાવીને ક્રિકેટ રમાડવામાં મજા નથી, પણ જે કંપની ભેગી કરીને તમે રમો છો તો એક આખા શેડ્યુલમાંથી તમે બહાર આવો છો. એક તો રોજે રોજ પ્રોડક્શન જોવાનું છે, આ જોવાનું છે, ક્વોલિટી કંટ્રોલ જોવાનું છે, એ તો બધું જોયા કરીએ, પણ આવી મેચ રમીએ ત્યારે આપણને સ્પોર્ટ્સમેન સ્પિરિટનો ખ્યાલ આવે, ફ્રેન્ડશીપનો ખ્યાલ આવે, ફેલોશિપનો ખ્યાલ આવે, સંબંધો વધે.